તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ચાલો આપણે વિડીયોમાં આગળ જોઈએ. સૌ પ્રથમ આવે છે કપાસ બીટી. તો કપાસ બીટીના ભાવ આજે રહેશે અગિયારસો ચાલીસથી ચૌદસો ને ત્યાંસી. ઘઉં લોકવન પાંચસો બત્રીસથી પાંચસો પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો ચોપનથી છસો પાંત્રીસ, જુવાર સફેદ ચારસો એંશીથી નવસો ત્રીસ, જુવાર લાલ નવસો પચીસથી એક હજાર દસ, જુવાર પીળી ચારસો એંશીથી પાંચસો એંશી, બાજરી ત્રણસો નેવુંથી ચારસો પચીસ, તુવેર સોળસોથી ઓગણીસો એંશી, ચણા પીળા નવસો પંચોતેરથી અગિયારસો અગિયાર, ચણા સફેદ ઓગણીસોથી ઓગણત્રીસો પચાસ, અડદ ચૌદસોથી અઢારસો વીસ, મગ તેરસો સાઠથી બે હજાર પંચાણું, વાલ દેશી નવસોથી પચીસો એકોતેર. ચોળીની આજે બજાર ભાવ જોઈએ તો ચોળીમાં આજે ઓગણત્રીસો સાઠથી ચોત્રીસો ને એકાણું રહેશે. આગળ આપણે વાત કરીએ તો જોઈએ તો મઠ એક હજાર પચાસથી તેરસો, વટાણા સાતસો સિત્તેરથી બારસો એકાવન, સિંગ નાણાં સોળસો સાઠથી સત્તરસો પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો પાંસઠ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકાણું, અળસી આઠસો એકાવનથી આઠસો એકાવન, તલી અઠ્યાવીસો પાંચથી એકત્રીસો અગિયાર, સૂરજમુખી પાંચસો ચાલીસથી એક હજાર પાંત્રીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો બત્રીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો બે, સિંગફાડા બારસો વીસથી સોળસો ને પિસ્તાલીસ, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો સોળ, લસણ પચીસોથી છત્રીસો ચોત્રીસ, ધાણા અગિયારસોથી તેરસો પચાસ, સૂકા મરચાં પંદરસોથી પાંત્રીસો, ધાણી બારસોથી ચૌદસો છત્રીસ, જીરું ત્રેપનસોથી છ હજાર એકસો એક, રાઈ બારસો વીસથી ચૌદસો, મેથી નવસોથી બારસો, કલંજી બત્રીસો પંચોતેરથી બત્રીસો ને ચોર્યાસી, રાયડો નવસો દસથી નવસો સિત્તેર, રજકાનું બીજ સત્યાવીસો પચાસથી ચોત્રીસો પંચોતેર, ગુવારનું બી નવસો પંચોતેરથી એક હજાર દસ.